દાદર થોડાક ઝૂલતા રાખ્યા છે, કારણ કે દાદરની જગ્યા થોડીક ઓછી પડી છે, લોબી. ફેમિલી ક્યારનો કહે છે મારે આવડું આ ઘર બનાવ્યું એની અંદર જવું છે, એ જવાય હવે? એ રૂહી, ઘર બનાવવા દેવાનું છે તારે? હે હે તો હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છે? અમારા વ્લોગ જોતા હોય તો બધા મસ્ત અને મજામાં જ હોય. તો આપણે આજે રવિવાર છે, તો આજનો વ્લોગ બનશે. છોકરાઓને કામ કરી દેવાનું છે, થોડું ઘણું કામ એટલે ઘર બનાવવાનું છે સ્કૂલે લઈ જવા માટે. તો આજે વ્લોગ આપણે એનો બનશે, તો બધું તમને બતાડું કઈ રીતના છે બધું. વ્લોગમાં બન્યા રહેજો, સ્કીપ નહીં કરતા. અને છોકરાઓ કર્મ અને કેવલ બધા છે, થોડી થોડી હેલ્પ કરશે, હું કરીશ થોડીક હેલ્પ એની અને ઘર બનાવવામાં. તો આપણે બેસ્ટમાંથી બેસ્ટ ઘર બનાવવાનું છે, તો જોઈએ આપણે કઈ રીતના બને છે. આગળ વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી, આ ટાઈપની બે પટ્ટી મારી દીધી છે અને આવું ખોખું લીધું છે. પછી આની ઉપર છત રાખવાની છે. છત રાખીએ પછી અહીંથી એટલું કટિંગ કરી નાખવાનું છે બે જગ્યાએથી, અને આ રીતના બતાવવાનું છે. કેવલ બનાવવાનું છે ને ઘર? હે, સમજો, જેને ઘર બનાવવાનું છે ને એ તો લાંબો લહ થઈને હૂતો છે. ઊભો થાય અહીં, હાલ તો હાલો હાલો, ઘર તારું બનાવું છું, અહીં મહેનત હું કરું છું.
મને તો આવડે જ છે.
હાલો, હું કહું ને એ રીતના કાપવા મળવાનું છું. હવે કટિંગ કરતા તો આવડે ને? હે, હાલો કાપો, હાલો તો
હા. મારા પપ્પાએ મને અહીંથી અહીંથી આમ લીટા કરી દીધા છે, હું કાપું છું.
પછી એ કાપીને પછી મળીએ કા?
હા.
હા, તો બધા કે ઘર જોવા હાલો, બધા બોલવાનું, મારું ઘર હું બનાવું છું તો બધા ઘર જોવા હાલો. હું
નિશાળે લઈ જવાનું છે.
કે
બધા મારું ઘર જોવા આવો, માર નિશાળે લેશે.
ઘરનો બનાવવાનો વારો મારો આવ્યો છે, કારણ કે બધા અત્યારે કામ ઉપર લાગી ગયા છે અને મંદિરનો માહોલ છે થોડો ઘણો. આ સાઈડ છે મારા મમ્મી, નાના ભાઈના ઘરના છે, આ મારા મેડમ, આ બાજુ બીજા નાના ભાઈના ઘરના છે અને શેઠ આપણા તો હા વળ ખાઈ ગયેલા સૂતા છે આમ ત્યાં. તો ફેમિલી, બ્લોગ કેવો લાગે છે અમને જણાવજો. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને બને તો એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બ્લોગમાં બન્યા રહેજો. તો આખું ઘર બનાવશે એનું બધું તમને બતાવશું, કઈ રીતના બનાવીએ છીએ, કઈ રીતના કટિંગ કરીએ છીએ બધું. તો ફેમિલી, આમ જો ક્યારની મંડાણી છે, આમ જો. એ રૂહી, ઘર બનાવવા દેવાનું છે તારે? હે હે
મમ્મી.
ઘર બનાવવા દેવાનું છે. આમ જોતો, આમ જોતો, આમ જોતો, ગમે એ વસ્તુ કાપ્યું હોય ને, આમ જો ગમે આમ મોઢામાં નાખે ગમે એ.
ધીમેથી કટ કરવાનું તૈયાર રાખવાનું નથી કીધું.
તો ફેમિલી, આ ટાઈપનું અત્યારે કોકો કટિંગ કરી નાખ્યું છે આખું. તો એમાંથી હવે અહીંયા ઉપર છત આવશે. અહીંયા ઓસરી, આજે ઓસરી જેવું બનાવ્યું છે. અહીંયા થોડીક ટેપ ટેપ બે પટ્ટી લગાવી દીધી છે. આ અને આ વસ્તુ એટલે એમાં યુઝ કરવાની છે. તમે જોઈ શકો છો કાગળિયા બધા, મોબાઈલના કવરના આપણે જે સ્ક્રીન કાર્ડ આવે ને એ બી બધું તમને બતાવ્યું નહોતું, કીધું કે વેસ્ટમાંથી બધું બેસ્ટ યુઝ કરવાનું છે. તો બધું આવા કાગળિયા છે, બધા યુઝ કરવાના છે. મમ્મી આ ક્યાં લગાવવાના છે કયો હવે?
બાવણું કરવાનું છે આનું.
હે,
આ રીતનું બાવણું મસ્તીનું થઈ જશે આ રીતનું.
તો ફેમિલી, આ ટાઈપનું બાવણું કરવાનું છે, પણ પૂઠું વચ્ચે નહીં રાખવું પડે, વચ્ચે એક જ બાવણું હોય ને.
એક રાખવું એક, નકર આ રીતનું કરી નાખવાનું હોય એટલે જરીક કોરી નાખવાનું એટલે થઈ જાય અસલ.
હમ તો ચાલો એ લગાવીને તમને પાછા મળીએ. તો આ હું તો હતો આપણા શેઠ, રુદુ શેઠ, હવે એ ઘર બનાવવા આવી ગયા. તમે જોઈ શકો પૂઠાના કટકાના કટકા કરી નાખે. આમ જો, એ શું કરે છો તું? ઘર બનાવીશો? હે, તો ક્યાં મેલવાનું?
ક્યાં મૂકવાનું કે
આમ જો, ઘર ઘર હું બનાવું છું ને તો તોડી તોડીને પૂઠા નાખે. આમ જો, આમ
હવે ક્યાં કરવાનું છે?
પૂઠા નથી તોડવાના.
હવે હવે કેટલું કરવાનું છે?
હે, કે તો ખરી,
તું કહેતો હતો ને હસમુખ દાદા અહીં મૂકવાનું, અહીં મૂકવાનું.
એને છે ને ભીં પડે, કેમેરામાં આવી જાય ને વિડીયામાં, એટલે તરત બોલતો બંધ થઈ જાય. નકરા એવો કાલો કાલો બસ હવે નકરા પૂઠા તોડી મને. તો આ ભાઈ જાગી ગયા છે, ઘર બનાવવા લાગ્યા છે. ઘર બનાવવું છે ને? હે, એ
ચૂલો લાગે છે એની એમ તો.
બોલવાનું નહીં, ઘર જ બનાવવાનું છે. તો ફેમિલી, આ રીતના જો તમને બતાડું ને તો આ ટાઈપના બે કમ્પ્લીટ કરી નાખ્યા છે.
ઘણી વાર ખાઈ બધું
આ ચોપડી મૂકવી છે,
દેખાડું? લગાવેલું. હે,
શું મૂકીશ?
ચોપડી મૂકવી.
ચોપડી પછી પછી હા હો, હવે હાસું લાગે.
ક્યાં મૂકીશ?
જો આમ જો ચોપડી ગોઠવે અને ટેપટી મારવાની ઘડી ખમા આગળ હો, ઘડીક રે.
બા આમ કરે આમ.
તો અમારા ભૂલકાવો અમારા ભૂલકાઓ જ આ રીતના હાથે ઘર બનાવતા તો શીખવાડે અમને.
શું કહીશ
બા આમ તપે આમ આમ તપેલું.
ઘર હોય તને નકરો સુલો ને તપેલું જ દેખાય છે.
એમાં રસોઈયા બનવા સારું તું? હે
હું શું કરવું છે તારે? હા, એમાં હું મેકવું છે?
હે બસ તૂટી જાય દીકા, મારે બનાવવાનું બાકી છે.
બસ બસ હવે
રસોઈયો રસોઈયો બનાવવાનો છે. કારું તું રસોઈયા બનવું છે ને? હે
મેકી દે બસ.
બા બા બા, તમે બંધ લઈ આવશો?
શું કરશું? અહીં જે કહું છું સુલો ક્યાં
લગાવો
હે
પણ બંતણ કેમાં નાખશું?
આમાં
પછી શું કરવું છે? પછી બંતણ લઈ આવે છું.
કાપી નાખવાનું.
પછી
પછી
શું કરવું છે?
કાપતો નહીં.
હા,
તો તોડી રાખું એક હતું ને.
નહીં તોડે.
તો
આવી
હું બંધન લાવું પછી તું શું કરવાનો છો? ડોડા શેકવા છે કે લાપસી કરવી? શું કરવું છે?
દોદાની લાપસી.
હમ
ચોથી એક બાકી રહી ગઈ.
બીકન બીકન સસલી.
હે બીકન સસલી હજી એક ચોથું બાકી છે. એક અહીંયા હું તો જો ને ઘર બનાવવા વાળો હું તો જ છે.
એને રૂમમાં લઈ ગયો મમ્મી, મારી રૂમમાં લઈ ગયો. ઋતુની ગોદડી બેવડી કરીને બે બેડ ઉપર મેકી અને બેહાડી.
સમજો સમજો. હે બી જાશો તું?
મારી ઓલી ફેસ વોશની ટ્યુબ ત્યાં રમકડું રમવા દીધું.
હે
પંદર વીસ મિનિટ રમી, પછી રૂમમાં બધી બાજુ જોઈને ઘડિયાળ સામું જોઈને.
હે બી જાશો તું? તો ફેમિલી આ ટાઈપનું છત બધ બધું બની ગયું છે કમ્પ્લેટ, માથે ઢાંકી દીધું છે.
એક ધાબુ બનાવી.
અને હવે દરવાજા ઓલમોસ્ટ અડધું કામ પૂરું થઈ ગયું છે અને દરવાજા ને એવું બાકી છે. અને હજી એક માથે માળ લેવાનું કહે છે મમ્મી, લેવાનું છે ને માળ?
લેવો હોય તો લેવો, મારો હું તમારે ઉગાય તો લ્યો.
ઋતુ લેવો છે ને? આમ જો આમ જો આમ જો, એના હાથમાં ગમે આવું જોઈએ. મીક લાઈક માળો હાળો બધું વીખી નાખે.
પપ્પાનું
લેવાનો છે માળ માથે. એના જો માયા તો રિહાયો તો કયો ઘડી રિહાતા બહુ આવડે એને. હે માં જો કેવા કે આમ જો મમ્મી લાલ લાલ તો એ
બનાવવાનો જ હોય. વાગ્યું છે એમ બોલ, વાગ્યું છે.
તો જો ક્યારનો કેમ સ્વીતો તો યારનો પેન હાથ જોતા આમ જોતો ફેમિલી આમ જો હાથ જોઈને કેવા કર્યા ઉમર દોઢો બહુ કામ ઢો વધારે. તો આ ટાઈપનું ફેમિલી ઘર તૈયાર થઈ ગયું છે. હજી થોડુંક બાકી છે, માથે એક માલ લેવાનો છે, તમને બતાવશું આખું ઘર બને ત્યારે. અને આ જે તમને દેખાય છે ક્રિનલ ડિટર્જન્ટ સાબુની પેટીનું છે ખોખું.
ટુરિસ્ટ બની
અને તમને હજી આખું બતાવશું એટલે આમાં ડિઝાઇન બિઝાઇન માથે આવશે, તમને બધું બતાવશું. તો વ્લોગમાં બન્યા રહેજો. અને કોઈને પણ આવું ઘર બનાવવું હોય તો વેસ્ટમાંથી બેસ્ટ આવું ઘર બનાવી શકે છે.
નિહાળે તો માંગતા જ હોય.
અને આ સ્કૂલમાં લઈ જવાનું છે કર્મને, તો નિશાળ બધું માંગતા હોય એટલે આપણે અત્યારે રજા છે, રવિવાર છે, તો આપણે ઘર બનાવી તમને બધું બતાવશું.
હાલ હાલ હાલ,
હે
અને અંદર
ફેમિલી ક્યારનો કહે છે મારે આવડું આ ઘર બનાવ્યું એની અંદર જવું છે, એ જવાય હવે? એમ કેમ
એમાં કેમ
નો જવાય. કેટલો મોટો છે પણ નાનું છે.
કેમ જવું એમ?
એમાં તો આ રૂહી છે એ ન જાય.
હે એમાં જવાય?
હા,
ફેમિલી એને એ ખબર પડતી નથી ક્યારનો બસ પડી જા લાય બનાવ્યું છે તૂટી જા.
હરખું રાખ, હરખું રાખ.
તો એ ક્યારનો એમ કહે છે કે આ ઘરમાં જવું બનાવવું ને એમાં એમાં જવું છે. હે તાર નાનું થવું પડે તો પાછું.
હાવ નાનું, એટલું ટેણી જેવું થવું પડે પછી થવાય.
હે તાર નાનું થવું પડે ને તો. હે એડમાં એમ તું નાનો થા ને તો અંદર જા, નકર ન જઈએ તું, ખબર પડે કે નહીં?
નાનું થવું છે, કરાવી દઉં, નાનું કરાવી દઉં. નહીતર માથે બે
એમ કે માં
તમારું મને.
પછી હું બનાવ મારે બનાવ
હા, એને આને જો, આની ક્યારની ઉતાવળ છે, ભડભડિયો છે.
આ છે
તાર શું બનાવવું છે?
ઘર.
નાનું.
હમ જેટલું હોય એટલું બનાવો માપનું.
હમ હું નાનું મોટું તને આવડે છે બનાવતા? હે, હું બનાવી લઉં.
બનાવી લો લે,
તોડતો નહીં, એ રહેવા દે અત્યારે, મને બનાવી લેવા દે પછી.
પછી હું બનાવું.
હા, તો ફેમિલી તમને બતાડવું ત્યારે જો આ ટાઈપનું એક માથે માળે
માળ લઈ લીધો.
તો માલ લઈ લીધો છે ઉપર, કેવલ પકડીને ઊભો છે, તમે જોઈ શકો એમ મસ્ત માલ લઈ લીધો છે. આખું ઘર આ ટાઈપનું થયું છે. અને તમને બતાડું ને તો જેનું બનાવવાનું છે ને એ ભાઈ આમ જો ઢેંસ થઈ ગયા છે, સુઈ ગયો છે, મતલબમાં ઊભો થાહે, જાગી જાહે એટલે તૈયાર થઈ જાય એનું ઘર કમ્પ્લીટ. હે ને મમ્મી?
એનું મકાન
હે,
આખું ધાબાવાળું મકાન થાય ત્યારે ઉઠશે તો કે મારું મકાન તૈયાર થઈ ગયું.
તો આ સ્કૂલે લઈ જવાનું છે. આ ટાઈપનું મકાન બનાવીએ છીએ અને તમારે કોઈને બનાવવું હોય તો બનાવી શકો છો. વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ છે, કાંઈ એક રૂપિયાનો ખર્ચો નથી.
એટલે ભાઈ ટેપ પટો કઈ મફત આવે છે?
હે ના, ટેપ પટ્ટી મફતની છે, ઘણો નતો.
ટેપ પટો આ કે કેક કેસ પેન છે કે એ બધી વસ્તુ એ તો ઘરમાં હતું જ.
એ બધી એ ગેસ પેન એ તો બધું ઘરમાં તો બધું હોય જ છે ઘરમાં.
હા,
કેવલ કંઈ કે આપણા સબસ્ક્રાઈબરને હું કેવું ઘર બનાવવું?
કેવું રહેવા દે ને.
રેડી છે ને? શરમાઈ ગયા. આમ જો, આમ જો, આમ જો, રુદુભાઈ આવ્યા.
આ કેવું થયું છે ઘર ભાઈ?
રેડી ને? માથે ઘર બની ગયું ને?
હે ઋતુભાઈ, ઘર કેવું સારું છે?
ક્યારનો કહેતો તો ઘર બનાવો, માથે ઘર બનાવો. ફેમિલી જો તમે બતાવો તો અત્યારે ઉપર માળ છે એની બી પાળી બનાવી નાખી છે આ ટાઈપ, મસ્ત ફર્સ્ટ ક્લાસ. હવે આમાં ડિઝાઇન decoration કરવાનું છે, એ કામ છે મારા મમ્મીનું. મમ્મી કરવાનું છે ને ડિઝાઇન ને બધું?
કરશું ને ભાઈ, બધું કરી નાખશું.
હે હમ તો અત્યારે થોડોક લંચ પડ્યો છે, ઠાયકા પાયકા આગળ સુઈ જાય બધા, રોંઢો છે તો રોંઢો કરીને સુઈ જાય, પછી તમને પાછા મળશું, ડિઝાઇન બની જાય પછી આખો કમ્પ્લીટ થાય ત્યારે.
તારે રે ને કેવું
ગોળ ગોળ ફેરવું બતાવવું પડે.
ગોળ ગોળ જ ફેરવવું, સબસ્ક્રાઈબરને ખબર જ હોય આ ટાઈપનું હોય.
મૂકી દે.
તો તમને વિચાર આવતો હોય છે, જો ઉપર બતાવું, આ ચોકો બારની છે, ચોકો સ્ટાર એનું છે પુઠ્ઠું, આ છે સાબુના પુઠ્ઠું, પછી આ વસ્તુ છે જે આ મોબાઈલનું,
મેકઅપનું મેકઅપનું છે.
આ મોબાઈલનું છે. અને આ ઉપરનું જે ખોખું તમને બતાવું ને રૂમ જેવું ટાઈપ, એ મેકઅપ મેનનું છે, મેકઅપનું છે.
મેકઅપ મેક
તો આ બધું વેસ્ટમાંથી બેસ્ટ અમારા મમ્મી લઈ આવે ગમે એ ત્યાંથી
અને આ છોકરીનું કોઠું છે.
હા હોય લઈ આવે ક્યાં હતા
આ છોકરીનું કોઠું.
ગોતી આવે, ઘરમાં પડ્યા હતા બધી વસ્તુ, અને વેસ્ટમાંથી બેસ્ટ બનાવીને કોમ્પ્લેટ તમે બતાવો તો.
ઘરમાં વસ્તુ છોકરા કે બા લઈ જવું છે તો શું કરું?
તો આવી રીતના તમે બી બનાવી શકો વેસ્ટમાંથી બેસ્ટ. અત્યારે બનાવ્યું છે, હજી આખું કમ્પ્લીટ થાય ને તો મસ્ત શું આવશે આમ. તો વ્લોગમાં બન્યા રહેજો. તો ફેમિલી તમને બતાવું તો જો મારી મમ્મી અત્યારે હેલ્પ કરાવે છે ક્યારના.
જરીક વાર તો ખાઈને પકડી સીધો
તો કેટલું બાકી છે મમ્મી હવે?
હેરી સાહે
બે દિવાલ કરી, હજી ત્રીજી દિવાલ બાકી છે. જો આ ટાઈપ ગમ લગાવી દે, રિપેરિંગ કરે છે.
રિપેરિંગ કરવી છે.
તમને બતાડું તો એક દિવાલ જો આ છે અને એક દિવાલ આ છે.
ડિઝાઇન ડિઝાઇન કરી ડિઝાઇન.
ડિઝાઇનની ડિઝાઇન થઈ જાય છે, દિવાલની દિવાલ થઈ જાય વ્હાઈટ. અને આ પાછળનું છે બેકગ્રાઉન્ડ એ દેખાશે નહીં સાબુવાળું. અને આ તમને લાગતું છે કે આ ક્યાંથી લાવ્યો, પણ આ વસ્તુ તમને બી મળી જાય.
આ સફરજન.
હા, સફરજન આવે ખબર, જામફળ આવે, સફરજન આવે,
આ સફર નહીં, પપૈયા આવે, પપૈયા.
પપૈયા થોડા આમાં હમાય.
એ હમારે
કેવલ એમ કહે છે કે પપૈયા હમાય. કમેન્ટ કરીને તમે જણાવજો આમાં,
મેં જોયું છે, મેં જોયું.
કમેન્ટ કરીને તમે જણાવજો આમાં પપૈયા હમાય કે જામફળ હમાય. જામફળ હોય, જામફળમાં હોય, કારણ કે હું રસ્તામાં જાઉં ને જામફળ મને બતાવીશ. તો આ ટાઈપનું છે ને એને કટિંગ કરી કરીને આ રીતના દિવાલ કરી નાખીએ છીએ.
એમ
અને પોળું થાય, જો અહીંથી અહીંયા સુધી પોળું થાય છે, એટલે આ બની જાય મસ્ત ડિઝાઇન ડિઝાઇન થઈ જાય.
ડિઝાઇન ડિઝાઇન થઈ જાય.
અને હજી આખું ઘર લાગશે, આખું ઘર બની જાય ને ચોટાડીને મસ્ત લાગશે. આમ જો કેવલ બતાવે, બહુ તૂટ બહુ લાંબુ ન કરે, તૂટી જાય. તો આ ટાઈપનું છે. અને આગળ આખું ઘર બનશે ત્યાં તમને મળશું પાછા, બરોબર ને મમ્મી?
હમ.
તો ફેમિલી, અત્યારે મારી મમ્મી છે એ લગાવી રહી છે દાદર. તો આ ચોકો સ્ટારમાંથી દાદર બનાવ્યા છે, તમે જોવો સોનેરી કલરના દેખાય તમને, બતાડું તો આ ટાઈપના દાદર છે. એ નહીં રે મમ્મી ગમતી. અને આ ટાઈપનું ઘર અત્યારે અડધું બની ગયું છે. જો આ રીતના દિવાલ બનાવી નાખી છે બધું, આ બાજુ ફરતી દિવાલ રોજની ધીમું કરી. તો આ ટાઈપ છે બધું કમ્પ્લીટ. અને દાદર આ ટાઈપના છે. અને દરવાજો તમને બતાવવું તો પૂઠાનો દરવાજો ઢકાઈ જાય મમ્મી. <laughs> હે મમ્મી
ખોટું આપણે આનખો રાખવું હતું.
ક્યાં ભલે રહ્યો હાલ છે દરવાજો, ભલે બંધ રહ્યો, હવે બીજું હું ઠાયકા છે. તો આ ટાઈપનો છે. અને તમને કહું ને તો કેટલા વાગ્યાનું બનાવતા હતા તમને ખબર? એ બનાવતા હતા અમે અઢી વાગ્યાનું ચાલુ કર્યું હતું, પણ રાતના અગિયાર વાગી ગયા છે અને હજી એટલું પૂરું થયું છે અને હજી ફાઇનલ બાકી છે બધું. તો તમને બતાવશે બધું, કારણ કે થોડાક મહેમાન એવું આવી ગયું હતું તો બાકી રહી ગયું હતું. તો અત્યારે સાંજે નવ વાગ્યા પછી ચાલુ કર્યું હતું પાછું બનાવવાનું. તો આ ટાઈપનું ઘર છે અત્યારે, જો આ બની ગયું છે એટલું એટલું.
જો
હા મસ્ત દાદા લ્યો, ઘરે દરવાજો ખુલી ગયો. જો મમ્મી દરવાજો ખુલ્લો રાખ્યો છે, ભલે એટલો ખુલ્લો રહે તો ચાલશે. તો ફેમિલી, તમારા લોકોને આવું ઘર બનાવવું હોય વેસ્ટમાંથી બેસ્ટ, જો અત્યારે તમને બતાવવા આ ઉપરનો માળ છે, અહીંયાથી દાદર છે, આ સાઈડ છે દરવાજો. અને આ તમને તો બતાવ્યું છે, બનાવવાનું બાકી છે.
હજી ચાલુ છે અહીં બધું લગાડવાનું.
જો બાજુના સાઈડની દિવાલો છે, આ બધું કમ્પ્લીટ. તો જેટલા માર્ક્સ આવે એટલા સ્કૂલમાં લઈ જવાનું છે.
તો વ્લોગમાં બન્યા રહેજો, આખું થાય તેને બતાવશું. તે અમારું ફાઇનલ ઘર બની ગયું છે કર્મનું, જે વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુ બનાવીએ છીએ એનું. તો તમને આગળ બધું અંદર બતાવ્યું છે, કઈ વસ્તુ ક્યાંથી લાવેલા છે, કઈ રીતના ભેગું કરેલું છે, બધી વસ્તુ. તો તમને અત્યારે બતાવીએ, ઘર કમ્પ્લીટ થઈ ગયું છે, પરફેક્ટ ઘર કમ્પ્લીટ થઈ ગયું છે. છત બત, દાદરા, દરવાજો, ફરતી મસ્ત બધું ગોઠવાઈ ગયું છે કમ્પ્લીટ. આ જાળી મસ્ત કમ્પ્લીટ એકદમ ટકાટક થઈ ગયું છે ઘર. અને તમને બતાડું તો મમ્મી, થઈ ગયું ને કમ્પ્લીટ હવે?
કમ્પ્લીટ ઓ ભાઈ, ઘરવાળો તો સુઈ ગયો છે, મારે છે.
હે, તો કર્મ છે જે લઈ જવાનો છે સ્કૂલે ઘર, એ ઘર તમને બતાવું તો કમ્પ્લીટ થઈ ગયું છે. તો તમે ગણો ન ગણો, આમાં અંદાજે કેટલી કલાક થઈ? ચારથી પાંચ કલાક થઈ છે કે નહીં? આમ ઓલ ઓવર, હા, ઓલ ઓવર ગણીએ ને તો ચારથી પાંચ કલાક જેવું થયું હતું.
હમ વચ્ચે ખાલી લંચ જરીક પાડ્યો.
પણ ભલે મહેનત કરી એટલી વાર લાગી, પણ ઘર મસ્ત ઘર મસ્ત કમ્પ્લીટ થઈ ગયું છે.
દાદર બગાડ્યો.
જો, એક નંબર. દાદર થોડાક ઝૂલતા રાખ્યા છે, કારણ કે દાદરની જગ્યા થોડીક ઓછી પડી છે, લોબી. આ ટાઈપનું બનાવ્યું છે વેસ્ટમાંથી બેસ્ટ. અને તમે લોકો અમને કમેન્ટમાં જણાવજો કે આ ઘર કેવું બન્યું છે, ફર્સ્ટ ક્લાસ. તો વિડીયો સારો લાગે તો લાઈક કરી દે. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં અમને જણાવજો.
ભલે રહ્યું, કાપવું નથી.
અને વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ઠેપી ઠેપીને જાય બધા.
તો ફરી મળીશું બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.